Ahmedabadના લપકામણમાં અગરબત્તીના ગોડાઉનમાં આગ લાગી, જેમાં ફાયર વિભાગની આઠ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. પાંચ ગજરાજ અને અન્ય ત્રણ ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા. એરા પ્રાઇમરી સ્કૂલ પાસે આવેલા ગોડાઉનમાં આગ લાગી. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. ચારસોથી પાંચસો લીટર કેમિકલને લીધે આગ વિકરાળ બની હતી. આસપાસમાં જ રહેણાંક વિસ્તાર હોવાથી લોકોમાં ભયનો માહોલ.
અંદર ડાયથાઇલ ફિનાઇલ નામનું કેમિકલ છે, દોઢસોથી બસો કેજીનું અંદર સ્ટોરેજ કરેલું છે અને જેમ જોઈ રહ્યા છો અંદર આખું શેડ બેસી ગયું છે, એટલે પાણીનો મારો ડાયરેક્ટલી વાગી નથી રહ્યો, એટલે જેસીબીના મદદથી અમે થોડુંક શેડ હટાવી અને અંદર પાણીનો મારો કરી રહ્યા છીએ. હજી નહીં, હવે આમાં જો ફેક્ટરી લાયસન્સ એક્ટ અંદર રજિસ્ટર્ડ હશે તો એને એનઓસીની જરૂરત નથી. એ બધી હાલ તપાસ ચાલુ છે, જે ડોક્યુમેન્ટેશન છે અમે આગ બુઝાયા પછી તમામ જોઈ લઈશું, પછી અમે લોકો આપણે કહી શકીશું કે શું પરિસ્થિતિ છે. આખું શેડ પડી ગયેલું છે, અંદર ક્યાંક જવાય એવું નથી. અંદર એકવાર જવા જેવું થશે પછી પ્રાથમિક કારણ આપણને ખબર પડી શકશે શું છે.